અંબાજી અને દાંતા વચ્ચે આવેલ ત્રિશુલિયા ઘાટ પર બની લૂંટની ઘટના. અંબાજી અને તેના આજુબાજુના વિસ્તારોમાં ગુનાહિત પ્રવૃત્તિઓમાં વધારો જોવા મળી રહ્યો છે. અંબાજીના હાઈવે માર્ગો પર ઘણા સમયથી ત્યાંથી પસાર થતા લોકોનો મોબાઈલ છીનવી અજાણ્યા વ્યક્તિઓ ફરાર થઈ રહ્યા છે. આ પ્રકારની ઘટનાઓને લઈને અંબાજીના સ્થાનિકો અને બહારથી આવતા યાત્રાળુઓમાં ભયનો માહોલ છવાયો છે. ત્યારે થોડા દિવસ અગાઉ અંબાજી અને દાંતા વચ્ચે આવેલા ત્રિશુલિયા ઘાટ પર લૂંટની ઘટના બની હતી. ત્રિશુલિયા ઘાટી પર ત્યાંથી પસાર થતી એક્ટિવાની પાછળ બાઇક લઈ બે ઈસમોએ પીછો કરી એક્ટિવા આગળ બાઇક આડી કરી પથ્થરમારો કરી એક્ટિવા અને મોબાઈલની લૂંટ કરી ફરાર થઈ ગયા હતા. ત્યારબાદ આ લૂંટમાં સંકળાયેલા બે અજાણ્યા વ્યક્તિઓ વિરુદ્ધ દાંતા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો.
લોકલ પોલીસ દ્વારા બી અલગ અલગ બે ટીમો બનાવી અલગ અલગ સીસીટીવી કેમેરા તપાસવામાં આવી છે અને ત્યારબાદ જે છે એ આરોપીની શોધખોળ માટે એલસીબીની ટીમની સાથે રહી અને લોકલ પોલીસની ટીમે ખૂબ જહેમત કરી અને જે આવા પ્રકારના આરોપીઓ છે, શું એ હાલમાં જેલમાંથી છૂટેલા છે કે ક્યાં છે તે બાબતે બી તપાસ કરતા એક ગુનેગાર કે જેનું નામ જે છે એ સાહેબાભાઈ બાબુભાઈ અંગારી, કે જે આની પહેલાં બી ચોરી અને લૂંટમાં આવેલો છે, તે એની ઉપર અમને શંકા જતા એના તપાસ કરવામાં આવી અને ત્યારબાદ જે છે એની સાથેનો બીજો આરોપી એટલે કે લીંબાભાઈ કાળાભાઈ અંગારી, એમની બી ધરપકડ કરવામાં આવેલી છે. આ બંને આરોપી પાસેથી એક્ટિવા અને જે મોબાઈલ હતા તેની સંપૂર્ણપણે સો ટકાની રિકવરી કરવામાં આવી છે અને આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આ સિવાય એમની પાસેથી હજી એક મોબાઈલ બી મળી આવેલો છે, તે બાબતે બી પોલીસની તપાસ જારી છે.